નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સ્વાસ્થ્યવર્ધક ઋતુ એટલે કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. શિયાળાની ઋતુમાં અવનવા વિપુલ પ્રમાણમાં શાકભાજી જોવા મળતા હોય છે, ત્યારે મોંઘવારીના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. આપણે જોઈએ છીએ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ શાકભાજીનો ભાવ ખૂબ જોવા મળી રહ્યો છે. આજના દિવસમાં આપણે જોઈએ તો વટાણાનો સૌથી વધારે ભાવ છે. ઊંધિયાની સિઝનમાં વટાણાનો ભાવ બસો ને વીસ રૂપિયા કિલો છે. તો ચાલો, જામનગરની માર્કેટમાં શાકભાજી અને મોંઘવારીને લઈને વાતાવરણ શું છે એ જોઈએ.
હા, મારું નામ અવિનાશ પંડ્યા અને જામનગરમાં જ રહું છું. શાકભાજીના ભાવ જોતા એમ થાય કે બિચારા ગરીબ માણસો કાંઈ ખાઈ શકે એમ નથી. અત્યારે આ શિયાળામાં તો ભાવ જેને કહેવાય ને કે ત્રીસ કે ચાલીસ રૂપિયા કિલો હોવા જોઈએ, એની બદલે સો રૂપિયા, એંસી રૂપિયા આવા જ ભાવ છે. હજી ભાવમાં કંઈ ઘટાડો નથી. એટલે જો સરકાર આમાં કંઈ ધ્યાન દે તો આમ જનતાને ઘણી રાહત થશે. આભાર.
અહમદભાઈ. અલગ મરચા સાઠ રૂપિયા કિલો, કોબી ચાલીસ રૂપિયા કિલો, ગુવાર સો રૂપિયા કિલો, વાલોર સાઠ રૂપિયા કિલો, રીંગણા પચાસ રૂપિયા કિલો, ભીંડો ચાલીસ રૂપિયા કિલો, દૂધી ત્રીસ રૂપિયા કિલો.
હા, હું દર અઠવાડિયે આવું છું શાક લેવા માટે બાબલ દુબઈ.
શું લાગે છે, શાકભાજીના ભાવ કેવા છે?
હું બસ અહીંથી જ લઉં છું, એકદમ સરસ ભાવ વ્યાજબી છે આજે.
ભાવ કેવા છે? આ વખતે શિયાળામાં આપણે જોઈએ છે દર વખતે કરતા વધારે ભાવ છે, તો
હા, એ તો શરૂઆત છે ને, હજી પછી ખબર પડે ને ભાવની.
બરોબર.
આજે તો ઓછો છે.
શું શું લેવા આવ્યા છો તમે આજે?
બધું લઈ જાઓ અઠવાડિયા સુધી.
બરોબર. શું લીધું અત્યારે તમે, શું ભાવે દીધું તમે?
એટલે એટલે બટેટા, ટમેટા, મરચાં ત્યાં આગળથી લીધા. શાક બધું અહીંથી લઈશ.
સાગર અહેમદભાઈ મગુરિયા.
શું ભાવ છે બકાલાના?
રનિંગ બજાર આવી અત્યારે, પેલે પેલા કરતા અત્યારે સસ્તું થઈ ગયું છે.
શું શું ભાવ છે?
અત્યારે દૂધી છે ત્રીસ રૂપિયા કિલો, કોબી ત્રીસ રૂપિયા કિલો, રીંગણાના અત્યારે બજાર થઈ ગયા સાઠ રૂપિયા કિલો રીંગણા છે, ગુવાર એકસો વીસ રૂપિયા કિલો છે, વટાણા બસો પચાસ રૂપિયા કિલો છે, વાલ વાલો તુવેર છે એ બધી એકસો સાઠ એકસો વીસ રૂપિયા કિલો છે. પછી આપણે ફુલાવર છે એંસી રૂપિયા કિલો ફુલાવર છે.
તો અત્યારે પેલા કરતા બજાર થોડી ઉતરી ગઈ ને પેલા ટાઈટ બજાર હતી.
જનરલી દર વખતે શિયાળામાં ભાવ ઓછા?
ઓછા દર વર્ષે એમાં એવું છે કે માલની વધારે આવક હોય ને તો ભાવ ઓછો થઈ જાય અને માલની વધારે આવક ચાલુ થઈ જાય ને તો માલનો ઓછો ભાવ થઈ જાય. ઓછી આવક હોય ને તો માલનો ભાવ વધી જાય.
આ વખતે આટલો ભાવ વધારે છે એનું કારણ શું?
અને આજુ માલની આવક ઓછી છે એના હિસાબે. વરસાદ વચમાં પડ્યો હતો ને, ચાર પાંચ દિવસ વરસાદ પડ્યો એના હિસાબે માલની આવક ઓછી છે, એના હિસાબે ભાવ વધારે છે ને તો માલનો ભાવ ઓછો થઈ જાય. હજી થોડોક શિયાળો આવશે ને ભાવ ઉતરી જશે સાવ.